ઉદિત નામ સ્મૃતિધામ કબીર મંદિર, રીંછવાણી ખાતે ઘોઘંબા ઘટક બારિયા સમાજનો સ્નેહ મિલન કાર્યક્રમ યોજાયો. પંચમહાલ જિલ્લા બારિયા સમાજ ઘોઘંબા ઘટક દ્વારા બારિયા સમાજનો સ્નેહ મિલન કાર્યક્રમમાં યોજાયો હતો, જેમાં સમાજમાં શુભ અને અશુભ પ્રસંગોમાં ચાલતા રિવાજોના સુધારણા બાબતે સમાજના આગેવાનો સાથે ચર્ચા કરી બારિયા સમાજ મહામંત્રી મહેન્દ્રભાઈ પટેલિયા સાહેબની અધ્યક્ષતામાં યોજાયો હતો. જશવંતસિંહ પટેલિયા, નરવતભાઈ બોર, ભવાનસિંહ સમાજ અગ્રણી સમસ્ત હાજર રહ્યા, જેમાં વિશેષ ઉપસ્થિત ગુજરાત રાજ્યના પૂર્વ મંત્રી શ્રી બચ્ચુભાઈ ખાબડ સાહેબ હાજર રહ્યા હતા, જેમનું ઉષ્માભેર સમાજના આગેવાનશ્રીઓ દ્વારા સ્વાગત કર્યું હતું. તે બદલ બારિયા સમાજને હાર્દિક અભિનંદન પાઠવ્યા હતા. આ સ્નેહ મિલન કાર્યક્રમમાં આજુબાજુ તાલુકા, જિલ્લાના સમાજ આગેવાનો સહિત મોટી સંખ્યામાં લોકો, મહિલાઓ હાજર રહેલ, જેમાં ઘોઘંબા, ગોધરા, દેવગઢ બારિયા, મોરવાના બારિયા સમાજ આગેવાનો હાજર રહેલ હતા અને સર્વાનુમતે ઠરાવો પસાર કરેલ હતા. રિપોર્ટર Dinesh Baria, પંચમહાલ.